કારતક સુદ પંચમીના દિવસે જૈન સમાજ જ્ઞાન પંચમી તરીકે ઉજવણી કરે છે. આજના દિવસે હસ્તલિખિત પ્રાચીન ગ્રંથો, રત્નો સહિતનું પ્રદર્શન યોજવામાં આવ્યું. અમદાવાદના નારણપુરા રેલવે ક્રોસિંગ પાસે આવેલા ઝવેરી પાર્ક જૈન સંઘમાં પ્રદર્શન યોજાયું, જેમાં ચોખાના દાણા ઉપર પ્રભુજીની કોતરણી કરી નવકાર મંત્ર, પાદુકા પર હાથીદાંત પર કોતરેલા પ્રભુજીની વિવિધ પ્રસંગો રજૂ કરાયા. સુખડના લાકડામાંથી કોતરેલી સરસ્વતી દેવી તથા વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ, માળાનું પ્રદર્શન યોજવામાં આવ્યું. આગામી સમયમાં આ તમામ વસ્તુઓનું મ્યુઝિયમ પણ તૈયાર કરવામાં આવશે.
અમારી પાસે તાડપત્ર, હસ્તપ્રત, એન્ટિક કલેક્શન આદિ લગભગ ખૂબ જ પ્રાચીન સંગ્રહ અમારી પાસે રહેલો છે. આજે આ જ્ઞાન પંચમીના દિવસે અમે આ સૌ ઉપકરણો બહાર કાઢી અને અહીંયા દર્શનાર્થે દર્શનાર્થે મૂકીએ છીએ. આમાં લગભગ ઘણા પ્રાચીન હસ્તપ્રતો, તાડપત્રો જે ઉડિયા, ઓરિસ્સા, કન્નડ બધી અલગ અલગ ભાષાના રચાયેલા છે, જેમાંથી ઘણા પ્રાચીન ગ્રંથો અમને અત્યારે જોવા મળી રહ્યા છે, જેનું ટ્રાન્સલેશન અમે અત્યારે કરી રહ્યા છીએ. આવી ઘણી પ્રવૃત્તિઓ અમારી સંસ્થાની ચાલી રહી છે. હજી આ કલેક્શનને અમે ભવિષ્યમાં બે ત્રણ વર્ષમાં એક મ્યુઝિયમ સ્વરૂપે ગોઠવવાનું આયોજન પણ અત્યારે વિચારી રહ્યા છીએ.